ડીસાના મુડેઠા ગામે 762 વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ અશ્વદોડ યોજાઈ. આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી. આ વર્ષે ખેતાણી પાર્ટીમાંથી દલપતસિંહ ઝેણાજી રાઠોડના નામના યુવકે બખ્તર ધારણ કર્યું. ભાઈ અને બહેન વચ્ચેના પવિત્ર પ્રેમના પર્વ એવા ભાઈ બીજના દિવસે બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામમાં લગભગ 762 વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ અશ્વદોડનું આયોજન થયું હતું અને આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. મુડેઠા ગામે ભાઈ બીજના દિવસે યોજાતી આ અશ્વદોડ પાછળ દરબાર અને રાજપૂત સમાજના લોકો તેમની બહેન પ્રત્યેના પ્રેમને શૌર્યની ભાષામાં રજૂ કરે છે. તેના ઇતિહાસ વિશે જાણીએ તો ભારતમાં ક્ષત્રિય દરબાર સમાજનો ઇતિહાસ ખૂબ જ ઉજ્જવળ છે. પોતાની જીદ અને નિડરતા માટે પ્રસિદ્ધ દરબાર સમાજ આજે પણ પોતાની પરંપરાઓને જાળવી રાખવામાં મશહૂર છે. વર્ષો પૂર્વે રાજસ્થાનના ઝાલોરમાં વિરમસિંહ ચૌહાણ રાજા બન્યા. તે સમયે મોઘલોના આક્રમણથી રજવાડાઓમાં ફૂટ પાડવા લાગી હતી અને મોઘલો તમામ રજવાડા ઉપર પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરવા લાગ્યા. આ સંજોગોમાં જ્યારે મોઘલોએ ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણ પર હુમલો કર્યો, ત્યારે શક્તિશાળી મોઘલોથી પોતાની પુત્રી ચોથબાને બચાવવા માટે વિરમસિંહ ચૌહાણે ચોથબાને નાથ બાપજી નામના એક સંતને સોંપી દીધી. રાજાની આ સૂચના બાદ મોઘલોની નજરથી ચોથબાને બચાવવાના પ્રયાસમાં આ સંત છુપાઈને લાખણી તાલુકાના પેપળુ ગામે પહોંચ્યા હતા અને પેપળુ પહોંચ્યા બાદ ચોથબા ઉંમરલાયક થતાં તેમના લગ્ન પેપળુના રાજવી પરિવારના દેવુસિંહ વાઘેલા સાથે નક્કી કર્યા. ચોથબાના કોઈ ભાઈ ન હોવાથી રાજપૂત કુળની દીકરીનું કન્યાદાન રાજપૂત ભાઈઓ દ્વારા કરાય તેવી માન્યતા આધારે પેપળુની નજીક આવેલા મુડેઠા ગામના રાઠોડ પરિવારના ભાઈઓ આગળ આવ્યા અને ચોથબાના ભાઈ બની કન્યાદાન કર્યું હતું. ચોથબાને ધર્મની સાક્ષીએ બહેન માની તેમના લગ્ન કરાવ્યા હતા. ત્યારથી ભાઈ બીજના દિવસે મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ દર વર્ષે ચોથબા માટે મુડેઠાથી મોટી સંખ્યામાં અશ્વો અને ઊંટ પર સવાર થઈ ચૂંદડી લઈ પેપળું જતા અને ત્યાં રાત રોકાઈને ભાઈ બીજના દિવસે પરત આવતા હોય છે. ત્યારે તે સમયે મોઘલોના આતંકથી બચવા માટે મુડેઠાના રાઠોડ ભાઈઓ 12 મણનું બખ્તર પહેરીને જતા હતા. એ પરંપરાને આજે 762 વર્ષ થયા હોવા છતાં પણ નિભાવી રહ્યા છે. જેથી બેસતા વર્ષના રાત્રે મુડેઠાથી મોટી સંખ્યામાં અશ્વ લઈ અને તેમની પરંપરા મુજબ દરેક વર્ષે અલગ અલગ પાર્ટીના એક વ્યક્તિ બખ્તર ધારણ કરે છે અને ભાઈ બીજના દિવસની આ પરંપરા નિભાવે છે. 10,000થી વધુ વસ્તી ધરાવતા મુડેઠા ગામમાં રાઠોડ કુળની ચાર પાર્ટીઓનો પરિવાર રહેલો છે, જેમાં ખેતાણી, રાજાણી, ભલાણી અને દુદાણી પાર્ટી આવેલી છે. જેમાં દર વર્ષે એક પાર્ટીના પરિવારમાંથી એક વ્યક્તિને બખ્તર ધારણ કરી આ ધાર્મિક વિધિ કરવાનો મોકો મળે છે. ત્યારે આ વર્ષે ખેતાણી પાર્ટીમાંથી દલપતસિંહ ઝેણાજી વાઘજી રાઠોડ બખ્તર ધારણ કરી ધાર્મિક વિધિ પૂર્ણ કરી પરત ગામના પાદરમાં આવતા અશ્વની દોડ યોજાઈ હતી, જેને જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુ અને દૂર દૂરથી અનેક લોકો ઉપસ્થિત રહેતા અશ્વદોડનો માહોલ જામ્યો હતો.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. 762 વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. 762મા વર્ષે આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે. ધર્મની માનેલી બેનને પેપણું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે 9 વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપણું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે 9 વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
જય નકળંગ, જય નાગનેશ્વરી. તમામને નવા વર્ષના શુભકામનાઓ. આજે અમારે મુડેઠા મુકામે 762મી મહાયશ્વ દોડ યોજાઈ, જે 762થી આ પરંપરા ચાલુ ચાલુ છે અને લગભગ અમારા વડવાઓ આ બેસતા વર્ષની સાંજે બખ્તર ધારણ કરી અને પેપડું મુકામે અમારે ચોથબાઈ ધર્મના જે બેન માનેલા છે એમને ચુંદડી ઓઢાડવાનો કોલ પૂરો કરવા માટે બેસતા વર્ષની સાંજે 9 વાગે બખ્તર ધારણ કરીને ત્યાં જાય અને ત્યાં અમારે બખ્તરના વધામણા થાય, ત્યાં ઉતારો આપવામાં આવે અને સવારે 9 વાગે બખ્તર ત્યાંથી પરત આવે અને મુડેઠા આવી મહાઅશ્વદોડ યોજાય છે અને હજારો લાખોની સંખ્યામાં પબ્લિક જોવા માટે પધારે છે. પણ ક્યારેય કોઈને હુની આંચ નથી આવતી, ક્યારેય કોઈને કોઈ અણબનાવ નથી બનતો અને સમસ્ત મુડેઠા ગામ, સમસ્ત અમારા નકળંગ યુવક મંડળના સભ્યો, સમસ્ત અઢારે આલમ મળી અને આ અશ્વદોડનું આયોજન કરે છે અને આ પરંપરા અમારા વડવાઓ જાળવી રહ્યા છે અને આજે અમે પણ જાળવી રહ્યા છે અને અમારી આવનારી પેઢી પણ જાળવી રાખશે એવી અમારા પૂરેપૂરા પ્રયત્નો છે.
રણજીતસિંહ મોહબ્બતસિંહ છે, હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા 750 વર્ષથી ચાલી આવતી છે અને રાતે મેં બખ્તર અહીંયા ધારણ કરનાર એમનું નામ છે દલપતસિંહ. બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ અને આ પરંપરા 750 વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ રેસમાં ઘોડા ભાગ લે છે 200થી 300 અને 100 પણ ઊંટ હોય છે.
નકળંગ ભગવાન, જય નાગનેશ્વરી. અમારે મુડેઠાની અંદર 762 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. બખ્તર ધારણ કરે છે, બેનને ચુંદડી લઈને પેપળો જશે, એમને રાતવાઓ રહે, આ સવારમાં મુડેઠા ગામે આવી અને બખ્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોડ કરાવે છે. પણ કોઈને પગમાં કોટોય વાગતો નથી. ભલે એકલા ઘોડા દોડી જાય ને તોય કોઈને કોઈ ઈજા થતી નહીં. નકળંગ ભગવાન હાજરા હાજર, એકદમ હાજરા હાજર હોય છે. જય માતાજી.